જહાજ ડૂબે ત્યારે તેની સાથે કેપ્ટન પણ જળ સમાધિ લે. આવો કોઈ ભારતીય નૌકાદળમાં લેખિત આદેશ નથી, છતાં પરંપરા છે. જય શ્રી કૃષ્ણ બધાને. આજે હું નાઇન્ટીન સેવન્ટી વનના યુદ્ધ દરમિયાન દીવ પાસે જળ સમાધિ લીધેલા ભારતીય નૌકાદળના ટાઇટેનિકની વાત કરવાની છું.
લોકો અત્યારે જઈ રહ્યા છીએ ખુકરી વેસલ જોવા, જેની ટિકિટ્સ છે એડલ્ટ માટે વન હંડ્રેડ રૂપીઝ અને ચાઇલ્ડ માટે ફિફ્ટી રૂપીઝ. અને આ એક જે વેસલ છે એ જે તે સમયે યુદ્ધમાં ગયું હતું અને અત્યારે એ મ્યુઝિયમમાં કન્વર્ટ છે. તો ચાલો જોઈએ મ્યુઝિયમ અંદર કેવું છે.
આ INS KHUKRI Diu પાસે નવમી ડિસેમ્બરે ખુકરી તથા એકસો બાણું અન્ય સાથીઓ સાથે તેણે જળ સમાધિ લીધી હતી. નાઇન્ટીન સેવન્ટીનના યુદ્ધના ભણકારા વાગી રહ્યા ત્યારે જ નૌકાદળને અંદાજ હતો કે પાકિસ્તાની સબમરીન મુંબઈની ગોદમાં તેના નૌકાદળના કાફલાને નિશાન બનાવી શકે છે. માટે બીજી અને ત્રીજી ડિસેમ્બરે આ જહાજોને મુંબઈથી બહાર મોકલી દેવામાં આવ્યા હતા. આઠમી ડિસેમ્બરે બે anti submarine frigate I N S Khukri, જે ગોરખાઓ દ્વારા રાખવામાં આવતા હથિયાર ખુકરી પરથી એનું નામ પાડવામાં આવ્યું, અને પાકિસ્તાની સબમરીનનું કામ તમામ કરવા મુંબઈથી રવાના થઈ હતી. કેપ્ટન મહેન્દ્રનાથ મુલ્લા આઈએનએસ ખુકરીને કમાન્ડ કરી રહ્યા હતા. નેવી હેડક્વાર્ટરને આશંકા હતી કે આ સબમરીન દીવના દરિયા કિનારાઓની આસપાસ છે, એટલે બે જહાજ આઈએનએસ ખુકરી અને આઈએનએસ કિરપાણને એ વિસ્તાર તરફ રવાના કર્યા. બંને જહાજ ઝિગઝેગ ફોર્મેશનમાં હંકારાતા હતા, જેથી પાકિસ્તાની સબમરીન તેની પર નિશાન ન સાધી શકે. જો કે વિશેષ ક્ષમતા થકી પાકિસ્તાની સબમરીનને આ બંને જહાજની જાણ થઈ હતી, પણ હંગોરાના કેપ્ટન ખુકરી અને કિરપાણ મારક ક્ષમતાની રેન્જમાં આવે તેની રાહ જોતા હતા. આઈએનએસ ખુકરી પર એક પરંપરા હતી. જહાજ પરના તમામ નૌસૈનિકો બ્રિજ, જ્યાંથી જહાજ કમાન્ડ કરવામાં આવે એ પ્લેટફોર્મ પર એકઠા થઈ સાંજે આઠ ને પિસ્તાલીસે આકાશવાણીના સમાચાર સાંભળતા. તેથી બહારની દુનિયામાં શું ચાલી રહ્યું છે તેની સૌને જાણ રહે. કેપ્ટન મહેન્દ્રનાથ મુલ્લા તેની ખુરશી પર બેઠા હતા. તેમના હાથમાં સિગરેટ હતી. તેની પાસે બે સહાયક લેફ્ટનન્ટ હતા, લેફ્ટનન્ટ મનુ શર્મા અને લેફ્ટનન્ટ કુંદનલાલ હતા. પાકિસ્તાની સબમરીને ત્રણ કિલોમીટર દૂરથી પ્રથમ આઈએનએસ કિરપાણ પર હુમલો કર્યો, જે નિષ્ફળ રહ્યો. ખુકરી પર પાછળથી ફાયર થયો. દોઢ મિનિટમાં તે ખુકરીના મેગઝીનની નીચે જઈ અને બ્લાસ્ટ થયો હતો. બેથી ત્રણ મિનિટમાં જહાજમાં પાણી ભરાવાનું શરૂ થયું અને જહાજ ડૂબવા લાગ્યું. હજુ સમાચાર શરૂ જ થયા હતા અને ખુકરી સાથે ટોપિંડો ટકરાયો. કેપ્ટન મહેન્દ્ર મુલ્લા ખુરશી પરથી નીચે પડી ગયા. રેલિંગ સાથે માથું ટકરાવવાને કારણે તે લોહી લુહાણ થઈ ગયા હતા. એટલી જ વારમાં બીજો ધડાકો થયો અને જહાજની લાઇટ જતી રહી. કેપ્ટને લેફ્ટનન્ટને તપાસ માટે મોકલ્યા. લેફ્ટનન્ટે જોયું કે ખુકરીમાં બે ગાબડા પડી ગયા છે અને પાણી ભરાઈ રહ્યું હતું. કેપ્ટને જહાજના ચીફ યોમેનને સૂચના આપી કે હુમલાની જાણ પશ્ચિમ નેવલના કમાન્ડને મોકલો. ખુકરીનું બ્રિજ દરિયાની સપાટીથી ચોથા માળે હતું, જ્યાં એ એક જ મિનિટ કરતાં ઓછા સમયમાં દરિયાની જળ સપાટીએ સમાંતર આવી ગયું હતું.
સો અત્યારે અમે વચ્ચેનો જે ફ્લોર છે આઈએનએસ ખુકરીનો એ વિઝિટ કર્યું. હવે અમે ટોપ પર જઈએ છીએ અને ત્યાંથી તમને લોકોને ખુકરીથી દીવનો જે બીચ છે એ કેવો દેખાય છે અને ખુકરીનો ઉપરનો ટોપનો ભાગ કેવો છે એ જોઈએ.
કેપ્ટન જ્યારે વીરગતિ પામ્યા ત્યારે તેમના પત્નીની માત્ર ચોત્રીસ વર્ષની ઉંમર હતી અને બે દીકરીઓની જવાબદારી સીધે સીધી એમના પર આવી ગઈ હતી. કેપ્ટન મુલ્લાએ ઈચ્છ્યું હોત તો એ પોતાનું લાઈફ સેવિંગ જેકેટ પોતે પહેરી અને બહાર નીકળી શક્યા હોત, પણ એમણે પોતાનું લાઈફ સેવિંગ જેકેટ એક યવ યુવાન નવસેવકને આપ્યું અને એમણે જહાજ પરથી એને રવાના કર્યા. તેઓ જાણતા હતા કે લોઅર ડેક પરના જેટલા પણ સૈનિકો છે એ લોકોને એ ઈચ્છવા છતાં પણ બચાવી નહીં શકે, માટે તેમણે એ લોકો સાથે જ જળ સમાધિ લેવાનો નિર્ણય કર્યો. લેફ્ટનન્ટ મનુએ જોયું તો દરિયાની સપાટી પર જહાજ એંસી અંશના કોણે સીધો થઈ ગયો અને દરિયાના પેટાળમાં જઈ સમાઈ ગયો. આ ખુમારીના લીધે જ તેને ભારતીય નૌકાદળની ટાઇટેનિક કહેવામાં આવે છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ કરતા જજો.